બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એકડો ઘૂંટ્યો બગડો ઘૂંટ્યો તગડો ઘૂંટ્યો નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. ડાકોર ગયા દ્વારિકા ગયા પ્રભુને નિરખ્યા નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. ગંગા નાયા જમના નાયા મનને ધોયા નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો ઘૂંટ્યો બગડો ઘૂંટ્યો તગડો ઘૂંટ્યો નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. અમરો વાવ્યો ડમરો વાવ્યો તુલસી વાવ્યા નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. રામાયણ સાંભળી ગીતા સાંભળી ભાગવત સાંભળી નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. બંગલા બાંધ્યા મહેલ બાંધ્યા બાપને રાખ્યા નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. સાળી આવી સાડી આપી બેન રોતી જાય કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. સાધુ જમાડ્યા સંતો જમાડ્યા ભાણેજ ભૂખ્યા જાય કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કૂતરા પાળિયા મીંદડા પાળિયા ગાયને પાળી નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. મંડળ તેડાવ્યું કીર્તન કરાવ્યા મારી તારી મેલી નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. ભજન કરાવ્યું સત્સંગ કરાવ્યો પ્રસાદ ધર્યો નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો ઘૂંટ્યો બગડો ઘૂંટ્યો તગડો ઘૂંટ્યો નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.